ગુજરાતમાં ગુંડાઓ હત્યા કરવાથી પણ જરાય ડરતા ન હોય તેવી સ્થિતિ કાયદો અને વ્યવસ્થાની છે તેવું લોકો માનવા લાગ્યા છે. કારણ કે અમરેલીમાં સામે સામે માથાકૂટના કેસમાં એક પક્ષ પર બીજા પક્ષે કાર ચડાવી હત્યાનો પ્રયાસ કર્યો છે. અમરેલી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જઈ રહેલા ત્રણ વ્યક્તિ પર આઈ ટ્વેન્ટીના કારના ચાલક દ્વારા વ્યક્તિઓને કચડી નાખવાના ઈરાદે તેમના પર કાર ચડાવી દેવામાં આવી અને જાણે જરા પણ કાયદાનો ડર ન હોય તેમાં કાર ચાલક રિવર્સ કાર ચલાવી ફરી વખત નીચે પડી ગયેલા વ્યક્તિ પર કાર ચડાવવા ગયો. આ દ્રશ્યો પરથી સમજી શકાય કે આ હત્યા કરવા માટે જ આવ્યો હતો, નહીં કે બીજું કંઈ કરવા. અને જાહેરમાં ઘટેલી આ ઘટનાનું કારણ જાણી તમે પણ કહેશો કે ખરેખર ગુજરાતમાં હવે કાયદાનો ડર ખતમ થઈ રહ્યો છે અને ગુંડા તત્વો બેફામ બની ગયા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. અમરેલીમાં ગતરોજ રાત્રિના સમયે બાર વાગ્યા આસપાસની આ ઘટના છે, જેમાં અમરેલી સિવિલ હોસ્પિટલમાં પગપાળા પસાર થઈ રહેલા ત્રણ વ્યક્તિ પર કાર ચડાવી દેવામાં આવી. પ્રથમ તો આ ઘટના Hit and Run કે બેકાબુ બનેલી કારની લાગી રહી હતી, પરંતુ જ્યારે આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા ત્યારે ઉડીને આંખે વળગે તેમ આ હત્યાનો પ્રયાસ છે તેવું જણાવવા લાગ્યું હતું. આ મામલે પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી અને તપાસમાં જે તથ્યો સામે આવ્યા તે અત્યંત ચોંકાવનારા છે. આ ઘટના મામલે અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈએ પત્રકારોને જણાવ્યું કે ત્રીસ જૂનની મોડી રાત્રિના સાડા બાર વાગ્યા આસપાસ આ ઘટના બની અને આ ઘટનામાં હિતેશ અને અજય નામના વ્યક્તિ ગંભીર રીતે ઘવાયા છે, જ્યારે રવિ નામના યુવાનનો બચાવ થઈ ગયો હતો. હાલ બંને ઈજાગ્રસ્ત વ્યક્તિઓ સારવાર હેઠળ છે, પણ પોલીસે મામલાની જ્યારે ઊંડી તપાસ કરી ત્યારે સામે આવ્યું કે ઓગણત્રીસ તારીખના રોજ રવિ વેગડા અને ભરત ખેતરિયાને અમરેલીના સાવરકુંડલામાં માથાકૂટ થઈ હતી, જે મામલે બંને પક્ષે સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. અને આ ઘટનામાં ઘવાયેલા બંને તરફના રવિ વેગડા અને ભરત ખેતરિયા અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. દરમિયાન ભરત ખેતરિયાના ભાઈ જયસુખ દ્વારા ત્રણ વ્યક્તિ પર સાવરકુંડલામાં થયેલી માથાકૂટનો ખાર રાખી કાર ચડાવી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને કાર ચાલક જયસુખ દ્વારા ત્રણ વ્યક્તિઓને મોતને ઘાટ ઉતારી દેવાના કારસા સાથે પૂરપાટ આઈ ટ્વેન્ટી કાર ચલાવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં જ આ કાર તેમના માથે ચડાવી દેવામાં આવી. હવે વિચારો કે આ ગુજરાતની કાયદોની વ્યવસ્થા છે, જ્યાં અવારનવાર બેફામ ગુંડા તત્વો હત્યા કરી નાખે અને એ પણ જાહેર સ્થળો પર, અથવા તો હત્યાના પ્રયાસ કરે એ પણ જાહેરમાં. તો શું પોલીસનો કે કાયદાનો ડર હવે ગુંડા તત્વોમાં નહીં રહ્યો હોય કે પછી બેફામ બનેલી કાયદો વ્યવસ્થાના ભ્રષ્ટ સિસ્ટમ ગુંડા તત્વોને પ્રોત્સાહન આપતા હશે કે પછી પૈસા ફેંકો એટલે જે ધારો એ કરી શકશો એ માનસિકતા ગુંડા તત્વોને બેફામ બનવામાં મદદ કરતી હશે? આપ આ સવાલ બાબતે શું માનો છો? આપનું મંતવ્ય જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. આપના સ્વમાનને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.